ગુડ મોર્નિંગ બોલો.
ગુડ મોર્નિંગ, મોર્નિંગ, મોર્નિંગ. કઈ બાજુ હતા?
બસ ખેતરમાં પોણી ચાલુ, પોણી વાળું મારા સાહેબ.
હા, હવે પેલાને ગમે તે કરીને કાઢવા પાડીને યાર બગડવું પડે મારે, કારણ કે આજે ને કાલે, આજે ને કાલે કરીને ઉતરાણ કાઢી નાખી એના તો. એટલે જો જે જગ્યાએથી લેવાના હતા ને
ત્રાસ ત્રાસ થઈ ગયો, કશ્યપ પટેલનો ત્રાસ થઈ ગયો.
એના હાથમાં પૈસા આવી જાય ને.
હમ.
જો ફોર્મ તો લાવ્યો જ છે બરોબર, વર્ક ઓર્ડર ને એવું અહીંથી નેકરો તાણી એને મળી એમ છે.
હમ હમ.
પણ મારે એ જોવાનું નથી, એ ગમે તોથી લાવે, મારે નહીં જોવાનું. પણ એના હાથમાં પૈસા આવી જાય એટલે તરત આપણે બે ગાડું જ નાખી દઈએ.
અરે એને 18 લાખ રૂપિયા તો બેંક વાળા માગે છે, એક વિમલ ચૌધરી કરીને 7 લાખ રૂપિયા માગે છે, સરપંચ 20-20 હજાર, કાર્યકર 20-20 હજાર, લગભગ 30-35 લાખનું કૂપન છે.
હા ભલે, પણ આપણે
એમ કેવું.
આપણે જે ધીમે રહીને ઠેનો હાથ થઈ ગયો છે એટલે એ ધીમે રહીને કાઢવાની વાત છે.
એવું છે એમ ને.
બસ બસ, એ જ કરવાનું છે, કારણ કે
તમને મળ્યો તે બો?
હા, મને તો પરમ દિવસે મળે તો ઓનલાઈન હું આવીને ફોન કરે એક બે અને રવલસીને ફોન કરે, બધાને ફોન કરે, પણ
ધવલ છે શું કહેતા?
એ ફોન કરવાના કશા કોમના નથી એવું મને સંભળાઈને જતો રહે, એ નહીં મેળ પડે.
ધવલ છે.
કહેતા એ તો કોઈ જેને કે સહીઓ કરવાની છે ને એ તો ભલામણ તો કરું છે એ બાતો.
ધવલ હા હા.
પણ એ ભલામણ કરી તો પણ ઓના પછી ધ્યાન રાખીને લાવી દેવા પડે ને, એમ કેવું થાય.
સાચી વાત. ધવલ ધવલ રાખે, ધવલસિંહ ના આપી દે પૈસા.
તો એ સહી કરવા જવી હોય. એ
ધવલસિંહ જોડે ને જોડે રાખે છે અને ધવલસિંહ પૈસા ના આપે.
હા હા હા, એ ના આપે.
એટલે એમ કહીને તમને વાત કરે દે એમ કે પછી ધવલસિંહ જોડે હું છું એટલે તમે નામ આપો એવું.
હા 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 હા.
અરે હું તો બધા યુવક બનમાં ગમે ગમે ફરું છું ને બધા મને કમ્પ્લેન કરે છે ને એના લીધે અમારે હોભળવું પડે છે યાર.
એવું છે. હા, પણ મારે લીધે આપણે મારે કઈ રીતે થયું છે?
બધા ભાજપ દેશો તે.
તમે અને ભાઈ આપણે જલારામમાં પેલો ભાઈ નહીં એની જોડે ભણતો, હું નામ અમરીશભાઈનો બાબો છે કે કોણ છે, ઊંચો ઊંચો ને હું ઘણી વાર જલારામમાં જતો હતો ને.
નિર્ભય ત્રિવેદી.
હા, ત્રિવેદી, એના લીધે મારો સંબંધ થઈ ગયો.
હમ હમ.
અને એમ હું લેવા નીકળ્યો તો ઈટો.
હા.
નફાના પૈસા અહીંયા ઈટો લેવા નીકળ્યો હતો ને ગુજામાં પૈસા હતા એટલે 3 દન સુધી મારે કને ફરી ફરતા ઈટે વાળા ના પાડી કરે, આમ તો ચોમાસાની ના લે, તમે શિયાળાની લે એટલે હું ડાયરેક્ટ તમને ભરી આલું અને તમને ફાયદા પડે. અને અત્યારે તમને 4:30 પડે અને એ વખતે તમને 4થી 3:30 પડી ગઈ ભરી આલે, હું એમ કીધું મને ભઠ્ઠીવાળાએ.
હમ હમ.
આપણે રામપુર વેલણિયા ગોટ કરીને તેમની છે ને એ તપાસમાં ગયા હતા મેં મેડમ ને એમ એટલે.
બરોબર. હવે મેડમનો બદલી એ 6 મહિના થવા.
એ રીત થઈ ગયા ને 6 મહિના, બીજા સાહેબ જતા રહ્યા પેલા.
હા
હા, એટલે મારે કોઈ ભાઈ કોઈ બી રીતે એને મેં કીધું, જો એ મને એમ કે રમભાઈ, એ વખતે મને તમે કહ્યું હતું, હું તમને કે લોખંડ નાખ્યા લોત ને ઈંટો નાખ્યા લોત ને રેતી ને કપચી બધું નાખ્યા લોત એમ કે. અરે હમણાં મેં કીધું ભાઈ હવે મારે રેતી કપચીને એવું જોઈએ, કારણ કે આપણે એવું કરીએ કે બધાનું ચો ભલામણ કરીએ, પણ આપણે કોઈક ભાઈ નાખી દઈએ, આપણે જે ત્યાંથી કામ મંજૂર કરાવ્યું છે અને એ ભાઈ પાસેથી આપણે પૈસા રોકડા લઈ લઈએ અને આપણે રોકડા આપણે બે વેચી લઈએ એમ.
<laughs>
અરે મેં કીધું મારે તો પેલો માલ સામાન જોઈતો, તમે તો માલ સામાનની વાત કરી હતી, રેતી કપચી ને લોખંડ ને એવું.
પૈસા તો મારા જોડે,
હે
પૈસા તો આ એમ નહીં કે પૈસા તો મારા જોડે અહીં, પણ તું જે લઈ ગયો એ પાછા લાય એમ.
હા, મેં એમ જ કહ્યું, મેં કીધું મારે ઘેર મારે ઝઘડો થાય છે રોજે રોજ, એટલે મેં કીધું મારે પૈસાની જરૂર છે, જોઈએ અમે જોઈએ, મારે માલ સામાન લાવવાનો છે મેં કીધું.
અત્યારે તો કોઈ 1000 રૂપિયા આલવા તૈયાર નહીં, તમે હિતી લાખ રૂપિયા ઉપર આવશે.
એમ કરીને
1 લાખ ને કેટલા છે?
1,20,000.
1,20,000. અરે
90,000 તો મેં ગાયત્રીમાં ચાલ્યા હતા.
ઓહો, કાઠું કામ છે, શું કરવાનું?
ના ગમે તે કરીને વસૂલા પડે યાર, જો ખંભો ખંભ કોઈ નહીં તો પછી આમ તો બુલેટ લઈ લઈએ, પણ બુલેટમાં એ કેટલા ઉગરી એવા છે તે
તમે એના ઘેર ગયા?
એને કોઈ પણ થી એ કામ મંજૂર કરાવ્યું છે, કામ જે એને હું પૈ આપણે ડાયરેક્ટ એને એ ભાઈને મળી લેવું આપણે જે કામ ઉપર ને એને.
અરે તમને શું ખબર, તમે બતાવ્યું ને કામ મંજૂર કરેલા એમ બતાવ્યો તમને પત્ર?
મોબાઈલમાં ફોટા પાડી લાવે છે.
એ તો ભાઈ લોકો બીજા બીજા બતાવે હતા ને એમ તો દીપસિંહ સાહેબના ફોટા બતાવે, મોદી સાહેબના ફોટા વગર લોકો જેવું ગણી નહીં કરતો એ.
હા
હવે મને ખબર છે, અમે જોડે ગયા હતા, મોદી સાહેબને કઈ રીતે મળ્યા છીએ. ખોટું મોદી સાહેબનું નામ બગાડે છે આબુ
એવું આપણે ફોન કર્યો હતો કે ધવલસિંહ બધા છે ને મોડાસા મિટિંગમાં કલેક્ટર સાહેબ જોડે.
તા ને યાર. કશી મિટિંગ નથી, મિટિંગ કોઈ તું હું ના જતો, હું આ પાણી વાળું.
એટલે મને એમ કે છે હમણાં હાલ
બધી વાતો છે ભાઈ, મોટી મોટી વાતો. રમભાઈ તમે ખોટા પર આવી ગયા છો. આ વખત એક લોકો પાસે આવી ગયા.
હા
અમારે હેલોદર સીટમાં, માલપુર સીટમાં પૈસા ઉઘરાય ઉઘરાય ના રાજન ને બધા ભેગા થઈને બધા ફરવા જોઈએ, વાપર્યું છે, દારૂ પીવું છે, લોકોના પૈસા ઉઘરાય ઉઘરાય
હા લોકોના.
ત્રાસ થાય. હવે મારા પપ્પા અમદાવાદ મેળી દેવાથી, હોનીપુરથી, મેવડાથી ના થવા છે બધાના ફોન.
મને એમ કે છે કોનજી કે તમારે બિપિન કશું કહેવાની વાત જ નહીં કરવાની, કારણ કે એ તો રેકોર્ડિંગ કરે છે ને ઓમ છે ને તેમ છે ને એવું બધું વાત કર મને તો.
એ ભાઈ બિપિનભાઈ તો કોઈ મારા મારી ગયા એને હજુ ખબર નથી.
આપણે
આ તો પાર્ટીનું નામ ખરાબ થાય છે તો મારે મીડિયમ ચાલુ છે.
હવે બિપિનભાઈને તો ચોખ્ખી ચોખ્ખી વાત જોઈએ અને એ ચોખ્ખો માણસ છે, તારે જેવો મેલો નથી, એમાં કહી દીધું મેં તો.
હા હા, અમે બધા ફરીએ છીએ, અમે તો કોઈ દા કોઈને પૈસા આયા નથી હજુ.
હા હા, અરે હમણાં મને કે સોનારિયાલ ચકી છે, તમને બતાવો મોબાઈલમાં. મેં કીધું મારે કશું જોવું નથી યાર.
હું કે
બિપિનભાઈ જે સહી કે મોબાઈલમાં કે સોનારિયાનું ચકી છે આપણે ગોવિંદપુર પેલી નહીં આ સાવરકરે મારે બેટી આંગણવાડી માટે, આંગણવાડી માટે એ
એ તો બીપી. હા હા, બિપિનભાઈ કોમ કર્યું છે.
હા, તો હેલું એને મળી ગયું.
હા.
સાચો હતો, સાચો હતો તો મળી ગયું ને. તમે સાચા હતા તો મળી ને.
હા, અમે તો ખોટા.
હા, એમ આપણે એ જોવાનું, એ જોવાનું.
આ જગો બધી.
હા, સારું, પણ હું કહું છું, આટલું ગમે તે ગમે વાય વાય કરીને આ આવવાની ભાઈ કોણ હતા
ઉપરથી પૈસા કરાવડાવું છું, કહું છું જિલ્લા મહામંત્રી, જિલ્લા પ્રમુખ છે, ધ્યાન દોરું છું.
હે ને.
ઓકે, હા.
હે?
કેટલા પૈસા લેવાના કઈ સાહેબ જોડે?
4 ને 4, 8 ને 4, 12, 12,000 રૂપિયા.
હા, શું કરાવવા લઈ ગયો તે બોર?
અરે બોર કરવા તાને.
બોર કરાવવા એમ ને?
હા.
કેટલા ટાઈમથી આલા હતા એના?
દોઢ વર્ષ થયું.
1.5 વર્ષ થયા. બોર કરાવી આલ્યો ને?
શું ચો કર્યું યાર, તને વચ્ચે નતું કે મી તને?
હા, આમ એ તમારા વિસ્તારમાં કેટલા પૈસા ઉઘરાયા છે મને માહિતી આલો ને.
એને તો ઘણા બધા પૈસા ઉઘરાયા આમ તો યાર.
હા હા, પણ એ ગરીબ લોકોના પૈસા લઈ જાય છે, કામ કોઈને કરતો નથી, એટલે મારા ઉપર રજૂઆત કરવી છે, મને પ્રૂફ આલો એમ.
હા, તો હું તો પાર્ટીઓ જોડે મલાઈ દઉં તને હેડ.
હું આવું છું બપોરે, મને પાર્ટી જોડે મળાઈ લો ને.
હારું હેડો.
હા.